સ્થાનિક ચૂંટણી પહેલા ખેડા જિલ્લાના રાજકારણમાં ભૂકંપ જેવી પરિસ્થિતિ સર્જાઈ છે થી આઠ મહિના પૂર્વે ભાજપમાં જોડાયેલા મૌદાના પૂર્વ કોંગ્રેસ ધારાસભ્ય ઇન્દ્રજીત સિંહ પરમારે કોંગ્રેસમાં ઘરવાપસી કરી છે અને તેઓએ જણાવ્યું છે કે કામ અર્થે ગાંધીનગર જતા ભાજપનો ખેસ પહેરાવી દીધો હતો અને ભાજપની વિચારધારા સાથે સહમત નથી તેવું મહદાના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રજીત સિંહે જણાવ્યું છે

કરી હતી મારા વારો પહેરાય દઉં એટલે ફરી ક્યારે નહી ઉતર આ ચાર પેઢી થી નહી ઉતરેલો ખેસ છે એટલે પહેરાય દઉં છું

ફરી એકવાર આપણે ઘર વાપસી કરી છે એટલે કે ભાજપ પહેલાં કોંગ્રેસમાં હતા ભાજપમાં ગયા અને ફરી કોંગ્રેસમાં પાછા આવ્યા છે શા માટે આ નિર્ણય લેવું પડ્યું શું કહેશો આજે મીડિયાના માધ્યમ દ્વારા હું જે બીજેપીમાં ગયેલો કોંગ્રેસ એ મારું ગોત્ર છે મારું પરિવાર છે અને મારા પરિવારમાં હું પાછો આવ્યો છું કોંગ્રેસની વિચારધારા સાથે હું જોડાયેલો છું ભાજપની જે વિચારધારા છે એના જે વિચારો છે એની સાથે હું સહેજ બી સંમત નથી કોંગ્રેસમાં હતો છું અને રહેવાનો છું હું એ પાર્ટી સાથે જે ગયેલો એ મારી ભૂલ હતી એ ભૂલને સ્વીકારીને આજે હું પાછો કોંગ્રેસ પાર્ટીમાં આવ્યો છું મારો પરિવાર છે અને મારા પરિવાર સાથે ફરીથી હું જોઈન્ટ થયો છું કાર્યકરો સાથે ખબે ખબો મિલાવીને આવનાર જે ચૂંટણી છે એવી હું સખત મહેનત કરીશ અને મારા વિસ્તારના જે બી કાર્યકરો છે જે બી વડીલો છે નેતાઓ છે એમની સાથે મળીને કોંગ્રેસ પાર્ટી ફરીથી મુદ્દામાં ઊભી થાય એવી તમામ કોશિશો અને સખત મહેનત કરી અને કોંગ્રેસની જિલ્લા પંચાયત કોંગ્રેસની નગરપાલિકા અને તાલુકા પંચાયત પાછી આવે એવી મહેનતો કરવા તૈયાર ભાજપની વિચારસરણી છે એ વિચારસરણી સાથે હું સંમત નથી એકદમ જૂઠી પાર્ટી છે એ જૂઠા ને છે જ્યારે કોંગ્રેસ પાર્ટી એ સત્યના માર્ગે છે સત્યના વિચારો છે જયારે કોંગ્રેસ પરિવાર ના વિચારો એકદમ સત્ય છે અને સત્ય સાથે હું વરેલો છું એટલે એ પાર્ટીમાં હું આજે કોંગ્રેસમાં ફરીથી જોઈન થયો છું ને કોંગ્રેસ પરિવારમાં પાછો હું આવી ગયો છું હું ભાજપમાં માં જોડાયેલો મારું મન હતું જ નહીં કમ અને જ પાર્ટીમાં ગઈ લો ત્યાં એક જ દિવસ ગયો છું અને કોઈ બી મેં ઇન્ટરવ્યુ બી નથી આપ્યું ને કોઈ પાર્ટીના પક્ષના મિટિંગોમાં હું ગયો નથી મને આવકાર્યો બી નથી હું ગયો નથી કમ અને ગયેલો ને મારું મન બી નતું માનતું છતાં બી હું ગયેલો એટલે આજે હું મારા કોંગ્રેસ પરિવારના વિચારો સાથે જ જોડાયેલો છું અને કોંગ્રેસ પરિવાર સાથે જ છું અને કોંગ્રેસ પરિવારમાં પાછો આવ્યો છું ભાજપ સંગઠનના પ્રમુખનો આક્ષેપ છે કે ખૂબ નિષ્ક્રિય રહ્યા છો જેના કારણે પાર્ટી તમને સહન વધારે કરી શકતો નથી ભાજપ પાર્ટીના જે પ્રમુખ છે એ મને સ્વીકારતા નહોતા મને બોલાવ્યો બી નથી અને હું ગયો બી નથી અને મારું મન બી નહોતું માનતું એટલે હું કોઈ કામે લાગ્યો જ નથી મારું મન જ નહોતું માનતું એ જૂઠી પાર્ટી સાથે કામ કરવાનું મારું પ્રવચન માં આપનું એવું કેવું હતું કે તમારી કઈ મજબૂરી હતી તો એવી શું મજબૂરી હતી તમારે ભાજપ જોઈન કરી ભાજપ ની જે નીતિ છે આપ સૌને ખબર છે ભાજપ પાર્ટી ભાજપ ના નેતાઓ લોકોને બળજબરી થી ના મને એ લોકોને લઈ જાય છે આ ધમકી આપીને પણ એ માનતો નથી કોઈનાથી ભીતો નથી પણ મારા એક અંગત કામે ગયેલો અને મને ત્યાં કેસ પહેરાવી દીધેલો એ મારી ભૂલ હતી હું સ્વીકારું છું અને બધાની માફી માંગુ છું અને આજે દબાણ કરવા માંગ્યો હતો કોઈ ધાક ધમકી આપવામાં આવી નથી કોઈ ધમકી આપવામાં નથી ને કોઈનાથી ધાક ધમકીથી બીતો નથી પણ આપે અચાનક ભાજપ જોઈન કરવાનો જે નિર્ણય કર્યો હતો તે સમયની વાત છે એ મારી ભૂલ હતી હું મારા કામથી ગયેલો ગાંધીનગર અને મને ત્યાં જોરાએ કેસ પહેરાવી દીધેલો મને તો ખબર ભી નથી હું ખાલી મારા કામથી મળવા ગયેલો અને ત્યાં મને બાર સ્ટેજ ઉપર ચડાવી દીધેલો અને કેસ પહેરાવી દીધો ઓકે આ કાર્યક્રમ દરમિયાન મમતાના પૂર્વ ધારાસભ્ય અને ઇન્દ્રજીત સિંહના પિતા નટવર સિંહ પણ હાજર રહ્યા હતા જેઓએ ભાવુક સંબોધન કર્યું હતું અને આ વિષયે પોતાનું મંતવ્ય પણ વ્યક્ત કર્યું હતું તે પણ આપ જુઓ તથા અભિભાઈ તાડા સાહેબ તથા અમિત વિમલભાઈ શાહ સાહેબ તથા ભીખાભાઈ શાહ સાહેબ તથા અમારા શેખર ડાભી સાહેબ તથા આજુબાજુ અમારા બધા ધારાસભ્યો બાજી અને હોદ્દેદારો આ બધા બ્રિટિશનમાં પધાર્યા એ બધા સૌનો આભાર જય જય આપ બધા ભારે લાગણીને માન આપીને આવ્યા છો આ બધા તો ખૂબ ખૂબ આભાર આપણે બધો અભિયા છે પછી સેવા કચાસ મારી હોય તો અમને કહેજો કે ભાઈ બાપુ તમે આ પચાસ છે તો અમે સુધરી દઈશું ભાઈ બરાબર પણ આપણે આ સીટમાં પછી એવા માણસો આવશે તો આપણને મુશ્કેલી પડશે બરાબર અમે તો અમારે ઘેર આવે તો અમે ખાટલો દાદીએ અમે પાણી પડી અમે ચા પીએ અમારે એવો અહમ તો અભિમાન છો નહીં ભાઈ બરાબર આ બધા મોટી સંખ્યામાં બધાના

ખેડા જિલ્લામાં તમામ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે તાલુકા પંચાયત જિલ્લા પંચાયત ધારાસભ્ય સંસદ સભ્ય આ બધી જ જગ્યાએ ભારતીય જનતા પાર્ટીનું શાસન છે રાજ્યમાં પણ સરકાર ભાજપની છે ને કેન્દ્રમાં પણ સરકાર ભાજપની તેમ છતાં અહીંયા યુવાનોને રોજગાર નથી મળતો દિવસે દિવસે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ કથળતી જાય છે જે તાલુકા પંચાયત જિલ્લા પંચાયતમાં પ્રજાએ વહીવટ સોંપ્યો હતો એ જિલ્લા પંચાયતમાં વ્યાપક પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને છેલ્લા દોઢ વર્ષ કરતાં વધારે સમય થયો હોવા છતાં સરકાર આજે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ નથી કરાવતી નગરપાલિકાઓની ચૂંટણીઓ નથી કરાવતી ત્યારે મહુધા વિધાનસભા વિસ્તારના આજે કાર્યકરોના સંમેલનમાં અમારા પૂર્વ સાથી ધારાસભ્યભાઈ ઇન્દ્રજીતભાઈ ભારતીય જનતા પાર્ટીમાં પહેલાં જોડાયા હતા આજે એમને પણ અહેસાસ થયો કે ભારતીય જનતા પાર્ટીમાં ગરીબ સામાન્ય વર્ગના લોકોનો અવાજ નથી સંભળાતો આ વિસ્તારનું કામ નથી થતું લોકો સાથે ભેદભાવ કરવામાં આવે છે ને એના જ કારણે આજે એમણે ઘર વાપસી કરી છે ને ઇન્દ્રજીતસિંહભાઈ અને એમની સાથેના તમામ કાર્યકરો ભેગા મળીને આજે સંકલ્પ કર્યો છે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણીઓમાં ફરી લોકો વચ્ચે જઈશું લોકોના આશીર્વાદ મેળવીશું અને જિલ્લા પંચાયતમાં કોંગ્રેસનું શાસન આવે સામાન્ય લોકોના પ્રશ્નોનું નિવારણ થાય શિક્ષણ હોય આરોગ્ય હોય ખેડૂતોના પ્રશ્નો હોય કે કાયદો વ્યવસ્થાની પરિસ્થિતિ હોય એના માટે સૌ સાથે મળીને લડવાનો આજે સંકલ્પ કર્યો છે સાહેબ ભારતીય જનતા પાર્ટી તરફથી રાહુલ ગાંધીજીને આરોપ પ્રત્યારોપ લગાવવામાં આવી છે શું છે આખો દેશ જોઈ રહ્યો છે કે મોદી ને અદાણી ની જુગલબંધી કેવી રીતે દેશને લૂંટવાનું કામ કર્યું છે અને દેશ પૂરતો નહીં છે કે અમેરિકા સુધી અદાણી દ્વારા લાંચ ને અન્ય રીતે કાવા દાવા કરીને મોદી સરકારનો દુરુપયોગ કરીને કોન્ટ્રાક્ટ મેળવવાનો પ્રયત્ન થઈ રહ્યો છે ત્યારે એની પરની ચર્ચા પાર્લામેન્ટમાં ના થાય અને જે રીતે ગૃહમંત્રી અમિત શાહે હલકી માનસિકતા સાથે હલકી ભાષામાં બાબા સાહેબ આંબેડકર વિશે એમ કીધું કે આજે ફેશન થઈ ગઈ છે કે આંબેડકર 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 બોલો અને પોતાની વાહવાહી કરો એ અમિત શાહે જે બાબા સાહેબ આંબેડકરનું અપમાન કર્યું અને એની વિરોધમાં એના સામે આક્રોશમાં બધા જ પક્ષના સંસદ સભ્યો સંસદની બહાર વિરોધ કરતા હોય ભારતીય જનતા પાર્ટીના સંસદ સભ્યો દ્વારા ઘેરવર્ણરૂપ થાય અને કોઈ પણ જાતની ધક્કા મૂકી કે કોઈ મારામારી નહીં થઈ હોવા છતાં પણ ખોટી રીતે કોંગ્રેસના નેતાઓને બદનામ કરવા માટે કોંગ્રેસના નેતાઓને ડરાવવા દબાવવા માટે ફરિયાદો કરવામાં આવે એક તરફ હલકી ભાષામાં બાબા સાહેબ આંબેડકર વિશે પાર્લામેન્ટમાં ટિપ્પણી થાય એમનું અપમાન કરવામાં આવે દેશના સંવિધાન અપમાન કરવામાં આવે અદાણી ને મોદીની ભાગીદારી ની આવે હું માનું છું કે આ હલકી માનસિકતા છે અને દેશના લોકોના જે પ્રશ્નો છે જે સમસ્યાઓ છે ને એમણે જે બાબા સાહેબ આંબેડકર નું અપમાન કર્યું છે એનાથી લોકોનું ધ્યાન ભ્રમિત કરવા માટેનો આ પ્રયત્ન થઈ રહ્યો છે દેશની જનતા જોઈ રહી છે કે દેશના બંધારણના ઘડવૈયા બાબા સાહેબ આંબેડકરનું આખા વિશ્વમાં પહેલી વખત એવું થયું કે દેશની પાર્લામેન્ટમાં અપમાન થઈ રહ્યું છે દેશના સામાન્ય લોકોના હક અધિકારની વાત પાર્લામેન્ટમાં કરવાવાળા કોંગ્રેસના સંસદ સભ્યોને પણ ચર્ચા કરવાથી રોકવામાં આવે છે આખા દેશની અવાજ એવા વિરોધ પક્ષના નેતા રાહુલ ગાંધીને પણ ક્યાંક ચર્ચામાં ભાગ ના લઈ શકે ક્યાંક એની વાતો ડાયવર્ટ કરવા માટે એમની પર ખોટા આક્ષેપ કરવામાં આવે છે પણ દેશની જનતા જોઈ રહી છે કે જેણે બાબા સાહેબનો અપમાન કર્યું છે જેણે સંવિધાનનો અપમાન કર્યું છે જેણે લોક નેતા રાહુલ ગાંધીને રોકવાનો પ્રયત્ન કર્યો છે એનો જવાબ લોકો રસ્તા પર ઉતરીને આવશે આપશે ને સમય આવે ત્યારે મત આપવાનો આવશે ત્યારે મત રૂપે પણ જવાબ આવશે ખેડાના મોકારણ રાજકારણમાં ફરી એકવાર મોટો વળાંક આવ્યો છે હવે પ્રશ્ન એ છે કે આ પરિવર્તન આગામી સ્થાનિક ચૂંટણીમાં કેવી અસર કરશે આ સમગ્ર ઘટના બાબતે આપ શું વિચારો છો અમને કોમેન્ટમાં જરૂરથી જણાવશો